સાબરકાંઠા જિલ્લા કલેક્ટરે અંબાજી જતા પદયાત્રીઓ માટે હાઈવે વન વે કરવા એક જાહેરનામું બહાર પાડ્યું છે. હિંમતનગરથી લઈને ખેરોજ સુધી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી પદયાત્રીઓ અકસ્માત ના સર્જાય તે માટે જિલ્લા કલેક્ટર હાઈવે વન વે કરવા જાહેરનામું બહાર પાડ્યું છે. ભાદરવી પૂનમમાં અંબાના દર્શને જતા પદયાત્રીઓ ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. જોકે અંબાજીમાં ભાદરવી મેળાના પ્રારંભ થયો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અંબાજી જતા પદયાત્રીઓ માટે સુરક્ષા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. જોકે ભાદરવી પૂનમમાં જતા પદયાત્રીઓ મોટી સંખ્યામાં જતા હોય છે, ત્યારે વાહનોના અડફેટે અકસ્માત સર્જાતા ઘાયલ અને મોતને ભેટતા હોય છે. ત્યારે અકસ્માત ન સર્જાય તેને લઈને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ પદયાત્રીઓ માટે 9 દિવસ સુધી વન વે કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા હિંમતનગરથી ખેરોજ સુધી સ્ટેટ હાઈવે પર પોલીસ બંદોબસ્ત સાથે અને પદયાત્રીઓ સુરક્ષા માટે વ્યવસ્થા કરી છે. પોલીસ પેટ્રોલિંગની સાથે અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની રેડિયામ પટ્ટી લગાવવામાં આવી છે. ત્યારે અંબાજી મેળામાં માતાજીના દર્શનાર્થે ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવતા પદયાત્રીઓ સંઘો સાથે મંડળ તેમજ માતાજીના રથને લઈને પગપાળા જતા હોય છે. તો himantnagar અંબાજી રોડ ઉપરથી પદયાત્રીઓની મોટી સંખ્યામાં પસાર થાય છે.
હું છું ઉમંગ કનુભાઈ વાળંદ અને અત્યારે જે સરકારશ્રીએ જે નિર્ણય કર્યો છે, બરાબર, ફોર ટ્રેકની જે લાઈન છે અત્યારે, બરાબર, એક સાઈડ padyatri જે ચાલી રહ્યા છે અને જ્યારે જગદંબાનો જ્યારે શીશ નમાવા જઈ રહ્યા છે ત્યારે જે નિર્ણય લીધો સારો કર્યો છે અને એનાથી ભય અકસ્માત ટળશે અને બધાની સલામતી રહેશે.